નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુરમાં મહિલા પોલીસ હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ભરૂચના ACBના હાથે રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા છે. મળતી માહિતી મુજબ, એક પત્નીએ પોતાના પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ પતિએ અરજીના કામે મહિલા પોલીસ હેડ કોન્સ્ટેબલ અરુણાબેન કરસનભાઈ રાઠવાએ 10,000ની લાંચ આપવાનું કહ્યું હતું. ત્યારબાદ 5,000 આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જે પૈકી તારીખ 4 જાન્યુઆરીના રોજ 2,000 રૂપિયા લાંચ પેટે આપી દેવામાં આવ્યા હતા અને બાકીના 2,000 આજ રોજ આપવાના હતા. જે અનુસંધાને ભરૂચે ACB દ્વારા છટકું ગોઠવવામાં આવતા આજ રોજ મહિલા હેડ કોન્સ્ટેબલ અરુણાબેન કરસનભાઈ રાઠવા લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા છે.